જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. હાઈવે ઉપર પૂર ઝડપે દોડી રહેલી ગાડી બજારમાં હમણાં જ પ્રવેશેલી જાણીતી કંપનીની વિશ્વવિખ્યાત મોડેલ હતી. એની ઝડપ જેટલી ધારદાર હતી, કિંમત એટલી જ આભસ્પર્શી. એનું ચળકતું શરીર એને ધરાવનાર માલિકની આર્થિક સદ્ધરતા અને અઢળક ધન સંપત્તિનો પુરાવો આપી રહી હતી. માનવીની સાર્થકતા એની ધન સંપત્તિથી આંકનાર સમાજ માટે માલિકના અંતઃકરણ, ચરિત્ર, જીવન દ્રષ્ટિકોણ, વિચારો, મનના ભાવો, વલણ, વર્તન, સ્વભાવને પારખવાની કોઈ જરૂર ખરી? બહારથી રૂઆબદાર વટ પાડતી એ ગાડી અંદરથી પણ એટલી જ આલીશાન હતી. આરામદાયી બેઠક, સંગીત માટે અતિ આધુનિક ઉપકરણોની વ્યવસ્થા, નાનકડું ટીવી, જમવા માટે ડેસ્ક, જ્યારે પણ તાજી હવા માણવી હોય એક જ સ્વિચને સહારે થોડી જ સેકન્ડમાં ગાડીની ઉપરની છત આપોઆપ વળી જાય એવી અતિ આધુનિક યાંત્રિકતાવાળી, જાણે રસ્તામાં ચાલતું દોડતું એક નાનકડું ઘર. સંપૂર્ણ એસીની ઠંડક વચ્ચે પણ માલિકનો ચહેરો પરસેવે રેબઝેબ હતો. ગાડી ચલાવતી આંખો વારે ઘડીએ આંખોની તદ્દન સામે ડેસ્ક પર ગોઠવેલા એક નાનકડા ડબ્બા ઉપર મંડાઈ રહી હતી. આધુનિક ગાડીની અંદર એ ડબ્બો જ એકમાત્ર પ્રાચીન સમયની નિશાની રૂપે કોઈ અર્વાચીન સંગ્રહાલયમાં ગોઠવાયેલ ઐતિહાસિક કિંમતી સંગ્રહની છાપ ઉપસાવી રહ્યો હતો. ડબ્બા ઉપરનું કોતરકામ પોતાના સમયની પ્રાચીન કલાત્મક કારીગરીનો નમૂનો દર્શાવી રહ્યું હતું. એની અંદર સચકાયેલા દાગીના નાની કિંમત આગળ આ ગાડીની આભસ્પર્શી કિંમત નહિવત. સમાજનું ગણિત પણ કેવું વિચિત્ર! માનવી જેટલા આધુનિક એટલી જ એની કદર કિંમત ઊંચી. જ્યારે એની મિલકત, મકાન, જમીન, દાગીનાઓ, ફર્નિચર જેટલા પ્રાચીન એટલી જ એની કિંમતની કદર વધતી જાય. સામે રખાયેલો આ દાગીનો પરંપરાગત પેઢી દર પેઢી વર્ષોના વર્ષ પોતાની કિંમતમાં અનન્ય વધારો કરતો નવી પેઢીઓ તરફ આગળ વધતો અહીં સુધી પહોંચ્યો હતો. એને ધરાવનાર કેટલો ભાગ્યશાળી! એકાએક એનાથી માહિતગાર માલિકની આંખમાં ગર્વ અને ખુશી તો સહેજ પણ હતી, પણ ચિંતા, ગભરાટ, તણાવ, અસુરક્ષાના ભાવો એનાથીય બમણા. આખરે જેનો ડર હતો એ જ થયું. મોબાઈલ રણકવા માંડ્યો. સામે મોબાઈલ સ્ટેન્ડ પર ગોઠવાયેલા મોબાઈલની સ્ક્રીન ઉપર નાના ભાઈની તસવીર ઉપસી આવી. અચાનક ગાડીની ઝડપ વધી ગઈ. મોબાઈલની સતત વાગી રહેલ રિંગટોનથી જાણે સ્ટીયરિંગ સંભાળતા હાથો વધુ ઝડપી ફરી રહ્યા. કંઈ પણ થઈ જાય, મોબાઈલને અડકવાનો જ નહીં. કોઈ ઉત્તર કે પ્રતિક્રિયાનો અવકાશ જ નથી. હાઈવે પર સડસડાટ ભાગતી આ ગાડી તો હવે સીધી અન્ય શહેરના પ્રખ્યાત દાગીનાના શોરૂમમાં જ પહોંચી અટકશે, જ્યાં આ દાગીનાનો સોદો કરી એનાથી હાથ લગાવનાર એક કલ્પનાએ પરે કિંમત પોતાની રાહ જોઈ રહી હતી. પોતાના ધનવાન જીવનને હજુ વધુ ધનવાન, આલીશાન, ભવ્ય, રૂઆબદાર ને રાજાશાહી બનાવવામાં થોડા જ કલાકનું અંતર બચ્યું હતું. નાના ભાઈ જોડે જે વાત કરવી હતી એ તો થઈ ચૂકી. માતા પિતાના અવસાન પછી બધી સંપત્તિ બે સરખે ભાગે વહેંચાઈ ગઈ. મકાનો, હોટેલ, બંગલા, બિઝનેસ, જમીનો બધું જ એક જ આ દાગીનો હજી પણ બે ભાઈઓ વચ્ચે દીવાલ બની ઊભો રહ્યો હતો. આ વીંટી બાપુજીએ મને ભેટમાં આપી દીધી હતી. તો એ માટે કોઈ પુરાવા, કાગળિયાં કંઈ તો હશે આપની પાસે? એક પિતા પુત્રને ભેટ આપવા માટે પુરાવો ન બનાવે. બાપુજીની માંદગીનો લાભ લઈ આવી સ્વાર્થયુક્ત ને હીન પ્રયુક્તિઓ યોજવી એક પુત્રને ન શોભે. મોટાભાઈની મિલકત ઉપર સ્વાર્થ ને લાલચભરી નજર માંડવી નાના ભાઈને ના શોભે. મોટાભાઈનું માન જાળવ્યું છે એટલે જ અહીં ઊભો છું, નહીતર મારો વકીલ આપની જોડે વાત કરી રહ્યો હોત. તું મને અદાલતની ધમકી આપી રહ્યો છે? પોતાના મોટા ભાઈ સામે ઊભો થશે એક દાગીના માટે? એક દાગીના માટે જો મોટો ભાઈ ગમે તેવા ગેરકાનૂની વલણ દ્વારા નાના ભાઈનો હક મારતા ન શરમાય તો નાના ભાઈને વળી કેવી શરમ? તો સાંભળી લે, આ દાગીનો મને ભેટમાં મળ્યો છે. હું એને વેચવા જઈ રહ્યો છું. જોઉં છું તું મારું શું બગાડી લઈશ ને હું પણ જોઉં તમે આ દાગીનો કઈ રીતે વેચશો? એના ઉપર મારો પણ એટલો જ અધિકાર છે. હું પણ આ પરિવારનો વારસદાર છું. મારો હક હું મેળવીને જ રહીશ, સીધા રસ્તે, નહીતર. નહીતર શું? મોબાઈલની એકધારી રિંગટોન અને નાના ભાઈની મોબાઈલ સ્ક્રીન ઉપર ઉપસી આવેલ તસવીર જાણે એક સરખો પડઘો પાડી રહી. નહીતર, નહીતર, નહીતર. ચહેરા પરનો પરસેવો સાફ કરવા ટિશ્યુ પેપર કાઢવા હાથ ઉઠ્યો કે પાછળથી એક પ્રચંડ ટ્રકની ઠોકરથી આખી કાર ઉછળીને પલટાઈ ગઈ. ગાડીના કાચ ચૂરેચૂરા થઈ ગયા. ગાડી અનેક પલટીઓ ખાતી એક વૃક્ષ સાથે જઈ ઠોકાઈ. સ્ટીયરિંગ પાસેની ઉછળીને પટકાયેલું માનવી શરીર કાચની જેમ વિંધાઈ લોહીલુહાણ મૃત લટકી રહ્યું. રાત્રિના અંધકારમાં અકસ્માતનો શિકાર થયેલ ગાડી પાસે પોલીસની ટુકડી આવી પહોંચે એ પહેલાં જ ટ્રકના ડ્રાઈવરે એ મૃત શરીરના નાના ભાઈ તરફથી મળેલ આદેશ અનુસાર એણે આખી ગાડીને આસપાસનો વિસ્તાર ઝીણવટથી તપાસી નાખ્યો, પણ એને આપવામાં આવેલી માહિતીને વર્ણન અનુસાર કોઈ નાનકડો ડબ્બો હાથ ન ચડ્યો. પોલીસનું સાયરન સાંભળતા જ એ ટ્રક લઈ ભાગી નીકળ્યો. સૂર્યોદયની સાથે પોલીસ કાર્યવાહી સમેટાઈ ગઈ. અકસ્માતનો કેસ નોંધાઈ ગયો. મૃતદેહને હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરવા મોકલી દેવાયો. ટ્રક ડ્રાઈવરની શોધ આરંભાઈ ગઈ અને રસ્તો ફરીથી વાહન વ્યવહાર માટે મોકળો મૂકી દેવાયો. જાણે રસ્તામાં કોઈ બનાવ બન્યો જ નથી. વહેલી સવારે રસ્તા પર કચરા વીણી રહેલી બે નાનકડા ગરીબ હાથો પોતાના પર ઊંચા કદના થેલાને ખેંચતા ત્યાં આવી પહોંચ્યા. પેટ ભરવા માટે થેલો ભરવો અનિવાર્ય હતો. નકામી વસ્તુઓ વચ્ચેથી ઉપયોગી વસ્તુઓ વર્ગીકૃત કરવા ટેવાયેલા એ બાળ હાથો પોતાની માઇક્રોસ્કોપ આંખોની મદદ વડે રસ્તાના આસપાસની નાનામાં નાની ફેંકાયેલી વસ્તુઓનું અવલોકન કરતી આગળ વધી રહી હતી. થોડે દૂર કંટકવાળી ઝાડીમાં ફસાયેલ એક વિચિત્ર ડબ્બા પર એની નજર મંડાઈ. આમ આવી રીતે રસ્તાથી દૂર ખૂણામાં ઊગી નીકળેલ ઘાસમાં એ ડબ્બો કઈ રીતે આવી પહોંચ્યો હશે? એની અંદર શું હશે? સાવચેતીથી ડબ્બો ખોલી રહેલ એ ગરીબ બાળ આંખોની વિહ્વળતાને વેધતો એક ચમકતો દાગીનો ડબ્બામાંથી ઝળઝળી રહ્યો. એનો ચળકતો પ્રકાશ ઉદ્ગાર ચિહ્ન સમા એ બાળ ચહેરાને પણ ચમકાવી રહ્યો. પોતાના થેલાને ત્યાં જ પડખતો છોડી એ ડબ્બો લઈ દોટ મૂકી રહ્યો. એ ડબ્બાને ક્યાં લઈ જવો એ સારી પેઠે જાણતો હતો. હાંફતી અને ફૂલેલા શ્વાસો જોડે એ બજારમાં આવી પહોંચ્યો. જૂના સામાનની ખરીદી વેચાણની દુકાનનો માલિક એના આવવાની ઝડપથી જ કળી ગયો કે આજે ફરીથી કંઈક કામની ચીજ હાથ લાગી છે. કોઈની નજર ન ચડાય એ રીતે કાઉન્ટરની નીચેથી જ એ એણે શીખવ્યા પ્રમાણે શેઠને ચોરી છુપે ડબ્બો થમાવ્યો. ડબ્બો ખોલતા જ શેઠની દ્રષ્ટિ પહોળી થઈ. સામે ઊભેલા નાનકડા હાંફતા શરીરને 200 રૂપિયા થમાવી આંખોના ઇશારાથી જ જતા રહેવાનો આદેશ છોડી એ શેઠે અતિ મૂલ્યવાન કિંમતી પ્રાચીન દાગીનાને ગજવામાં ચોરી છુપે સરાવી દીધો. 200 રૂપિયા હાથ લાગતા જ નાનકડું શરીર ફરીથી દોટ મૂકી રહ્યું. બજારમાં આવેલ એક નાનકડી હોટલમાં કાઉન્ટર પર 200 રૂપિયા આપી એમાંથી જેટલું આવરી લેવાય એવા પડીકાઓ બંધાવી એક જ શ્વાસે ખુશીથી ઉછળતું ભાગ્યું. થોડી જ મિનિટોમાં પોતાની ઝૂંપડપટ્ટી વિસ્તારની ગંદકીની દુર્ગંધની વચ્ચોવચ્ચ આવી થોભ્યું. આમ તેમ દોડી રહેલા પૂર્ણ નગ્ન અર્ધનગ્ન બાળકો વચ્ચેથી એક ચહેરાને શોધી પોતાની જોડે હાથ તેડી લઈ ગયું. થોડે દૂર જઈ એકાંતમાં કોઈ જોઈ ન લે એ રીતે પડીકા ખોલી પોતાના નાના ભાઈને ગોદમાં લઈ એક પછી એક કોળિયો મોઢામાં ઉતાવળે મૂકવા લાગ્યો. પોતાની 200 રૂપિયાની મોટી કમાણીમાંથી બે અનાથ ગરીબ બાળકો ખુશી ખુશી પોતાનું પેટ ભરી રહ્યા. નાના ભાઈના ચહેરા પરનું સ્મિત જોઈ મોટા ભાઈની છાતી ગર્વથી ફૂલી રહી. આ સ્મિત જો તો એવું એનું જીવન, પોતાનો ભાઈ જ તો પોતાના જીવનનો કિંમતી દાગીનો. તો આ બંને પ્રસંગમાંથી તમને કયો પ્રસંગ સારો લાગ્યો એ જરૂર કહેજો. અને આજના સમાજની આ હકીકત છે, કોઈ માટે વસ્તુ અમુક એટલી ઇમ્પોર્ટન્ટ હોતી નથી જે બીજા માટે પોતાના પેટ ભરવાનો જરિયો હોય છે. જો આ વિડીયા પાછળનો સાર પણ ગમ્યો હોય તો વિડીયો જરૂર લાઈક કરજો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.